હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 12 અન્ન સ્ત્રોતોમાં સુધારણા તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન, જેનો પાર્ટ 1 છે, તે જોવાના છીએ. જો તમે આગળના પાઠના ઇન્ટેક્સના પ્રશ્નનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો પ્રશ્ન 1 છે, અનાજ, દાળ, ફળો અને શાકભાજીમાંથી આપણને શું મળે છે? તો તેનો ઉત્તર છે, આપણને અનાજમાંથી કાર્બોદિત, દાળમાંથી પ્રોટીન અને ફળો શાકભાજીમાંથી વિટામિન અને ખનિજ ક્ષારો સાથે કેટલાક પ્રમાણમાં પ્રોટીન અને કાર્બોદિત મળે છે. પ્રશ્ન 2 છે, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? તેનો ઉત્તર છે, જૈવિક પરિબળો રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળો ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો, પાકના વજનમાં ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને નુકસાન પહોંચે છે. પ્રશ્ન 3 છે, પાક સુધારણા માટે ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા કઈ છે? તો તેનો ઉત્તર છે, ઘાસચારાના પાક માટે લાંબી અને વધુ શાખાઓ, જ્યારે અનાજ માટે વામન છોડ એ પાક સુધારણા માટે ઐચ્છિક કૃષિકીય વૈજ્ઞાનિક લાક્ષણિકતાઓ છે. પ્રશ્ન 4 છે, બૃહદ કે ગુરુ પોષક તત્વો એટલે શું અને તેમને ગુરુ પોષક તત્વ કેમ કહે છે? તો તેનો ઉત્તર છે, બૃહદ કે ગુરુ પોષક તત્વ nitrogen, potassium, calcium, phosphorus, magnesium અને સલ્ફર છે. તેઓને ગુરુ પોષક તત્વ કહે છે કારણ કે વનસ્પતિને આ પોષક તત્વો વધારે માત્રામાં જોઈએ છીએ. પ્રશ્ન 5 છે, વનસ્પતિઓ પોષક તત્વો કેવી રીતે પ્રાપ્ત કરે છે? તો તેનો ઉત્તર છે, વનસ્પતિઓ હવા, પાણી અને ભૂમિમાંથી પોષક તત્વોનું શોષણ કરીને પોષણ મેળવે છે. વનસ્પતિની વૃદ્ધિ માટે આવશ્યક 16 પોષક તત્વોમાંથી કાર્બન અને ઓક્સિજન હવામાંથી, હાઇડ્રોજન પાણીમાંથી અને બાકીના 13 પોષક તત્વો ભૂમિમાંથી પ્રાપ્ત કરે છે. જમીનની ફળદ્રુપતાને જાળવી રાખવા માટે સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો ઉપયોગની તુલના કરો. તો સેન્દ્રિય ખાતરમાં તે ભૂમિમાં કાર્બનિક દ્રવ્ય અને ખનિજ પોષકો ઉમેરે છે, જ્યારે રાસાયણિક ખાતરમાં તે ભૂમિમાં માત્ર ખનિજ પોષકો ઉમેરે છે. સેન્દ્રિય ખાતરમાં તેના ઉપયોગથી ભૂમિમાં સૂક્ષ્મજીવો અને અળસિયાને ખોરાક મળી રહે છે, જ્યારે રાસાયણિક ખાતરમાં તેના ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયાનું નુકસાન થાય છે.
સેન્દ્રિય ખાતરમાં તે ભૂમિમાં કાર્બનિક દ્રવ્યો ઉમેરી ફળદ્રુપતાને વધારે છે, જ્યારે રાસાયણિક ખાતરમાં તેનો વધારે પડતો ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. સેન્દ્રિય ખાતરમાં તે રેતાળ જમીનની જળસંગ્રહ ક્ષમતા વધારે છે અને ચીકણી જમીનમાં પાણી એકત્રિત થતું રોકે છે. તે ભૂમિનો ભેજ જાળવી રાખે છે, ભૂમિનું રક્ષણ અટકાવે છે, જ્યારે રાસાયણિક ખાતરમાં તે પાણીમાં ઓગળી પાણી સાથે વહી જાય છે અને જળ પ્રદૂષણ પ્રેરે છે. તે ભૂમિને સૂકી બનાવે છે અને ભૂમિનું ક્ષરણ ઝડપી બને છે. પ્રશ્ન 7 છે, નીચે આપેલા પૈકી કઈ પરિસ્થિતિમાં સૌથી વધારે લાભ થશે, કેમ? તો તેનો જવાબ છે સી, કારણ કે સારી જાતના બીજ સિંચાઈમાં મળતા પાણી અને ખાતરમાંથી મળતા પોષક દ્રવ્ય મેળવી ઝડપથી અંકુરણ પામે છે. સ્વસ્થ વૃદ્ધિ વિકાસ ધરાવતો પાક મેળવે છે. પાક સુરક્ષાની પદ્ધતિઓથી પાકને થતું નુકસાન રોકી વધારે ઉત્પાદન મેળવે છે. આમ પરિસ્થિતિ સીમાં સૌથી વધારે લાભ થશે. પ્રશ્ન 8 છે, પાકની સુરક્ષા માટે નિવારક અને જૈવિક નિયંત્રણ પદ્ધતિઓનો ઉપયોગ શા માટે અગ્રિમતા આપવામાં આવે છે? તો તેનો ઉત્તર છે, પાકની સુરક્ષા માટે નિરોધક કે જંતુ વિરોધી પદ્ધતિઓ અને જૈવિક નિયંત્રણ સારું માનવામાં આવે છે, કારણ કે તે પર્યાવરણ માટે સલામત, અન્ય સજીવ સ્વરૂપો માટે બિનહાનિકારક, ભૂમિની ગુણવત્તાને અસર કર્યા વગર ચોક્કસ લક્ષ્ય જંતુ પર અસર કરે છે. પ્રશ્ન 9 છે, સંગ્રહની પ્રક્રિયા દરમિયાન અનાજને થતા નુકસાન માટે કયા પરિબળો જવાબદાર હોઈ શકે છે? તો તેનો ઉત્તર છે, પાક ઉત્પાદનને વિવિધ પરિબળો એટલે કે ઘટકો દ્વારા નુકસાન થઈ શકે છે. જૈવિક પરિબળો કીટકો, ખોતરીને ખાનારા એટલે કે ઉંદર, પક્ષીઓ, ફૂગ, ઈતરડીઓ અને જીવાણુઓ. જ્યારે અજૈવિક પરિબળો એટલે કે ઘટકો ભેજ અને તાપમાન છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જ ભૂલશો નહીં, જેથી કરીને બીજા પાઠના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન લાવતી રહીશ.